હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? બધા મજામાં જશો? આજે હતો બુધવાર ને રજાની મોજ માણવા ઘરેથી નીકળી ગયા અમારી લીલી પીળી થાર લઈને. આ છે અમારું ઓટોમેટિક ઘોડિયું, જે હિંચકાવ્યા વગર અને લાઇટ વિના પણ ચાલે છે. તો કેવું લાગ્યું ઘોડિયું તમે જરૂર જણાવજો. જો હવે આવી ગયા છે અમારી થારના એક લોતા ડ્રાઈવર. ડ્રાઈવર ભલે આવી ગયા, બધાને હાય હેલો કરી દ્યો. ચાલો, આ મારી એમણે કીક ને આ ભગાડી ગાડી. તમને તો ખબર જ હશે રાજકોટમાં ટ્રાફિક, બાપ રે બાપ, ખબર નહીં શું કરવા બધા બહાર નીકળી જતા હશે. રસ્તામાં નારિયેલવાળા ભાઈ ફક્ત રૂપિયા દસમાં નારિયેલ વેચતા હતા, તો મૂકવાના તો થતા જ નથી, એટલે ગાડીને કરી દીધો સ્ટોપ. આ છે આજી નદી, જેમ તમે જોઈ રહ્યા છો, પણ નદીમાં કચરો, બાપ રે બાપ. આપણા નસીબ બહુ સારા હશે કે આજે અહીંયાથી થઈ ગયા રામનાથ મહાદેવના દર્શન. તમે પણ કરી લેજો ફટાફટ અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. જો તો ખરા, જેમ યુદ્ધ જીતીને આવ્યા હોય તેમ નારિયેલ લઈને આવી ગયા છે. રૂપિયા દસ આપ્યા તો પૂરા વસૂલ જ કરવાના, એટલે મલાઈ પણ કઢાવી લીધી. પણ એ આ શું, આ તો એકલા એકલા જામી પડ્યા, કોઈ દી જોયું છે કે નહીં? અમારા હાટું કંઈક વધવા દેજો. હવે રાતના સાત વાગે આવી ગયા ઘરે અને જાનવિકા મહેંદી રમવા.